આ ચારેયની ઉત્પત્તિ કરી. સંત કુમારો ભગવાનના ભજન માટે નીકળી ગયા. ભગવાન આંખમાંથી અત્રિ નામના ઋષિ, કાનમાંથી કશ્યપ નામના ઋષિ, મનમાંથી મરીચી નામના ઋષિ, આ બધા ઋષિઓની ઉત્પત્તિની કથા બતાવી છે ભાગવતમાં. અને આપણે અહીં બેઠા ને આપણે બધા ઋષિના સંતાનો છીએ. આપણા એક એક ઋષિ હોય છે, આપણું એક એક ગોત્ર હોય છે અને આવા ઋષિઓના સંતાનો આપણે છીએ. તો પૂર્ણ રીતે ધર્મ અંગીકાર કરી હેમાદ્રી શ્રવણ કરીને આપણે ભગવાનનો યજ્ઞ પ્રારંભ કરવાનો છે. ટૂંકમાં બહુ સમયને અનુરૂપ યજ્ઞ આજે પરિપૂર્ણ કરવાનો છે. સંક્ષિપ્તની અંદર આપણે સમજીએ કે ભગવાને બ્રહ્માને કીધું, બ્રહ્માજી મારે સૃષ્ટિ બનાવવી છે, તમે એમાં મને મદદરૂપ બનો ને એમાં તમે તપ કરો. અને બ્રહ્માએ બહુ તપ કર્યું. ભગવાનનું મંદિર છે પુષ્કરમાં, રાજસ્થાન. અજમેરથી વીસ કિલોમીટર હિલ સ્ટેશનમાં નીચે જાવ એટલે પુષ્કર આવી જાય. બ્રહ્માજીનું એક જ મંદિર છે વિશ્વમાં. બ્રહ્માએ બહુ તપ કર્યું. આકાશમાં ઉડવાવાળા, જળમાં રહેવાવાળા આવા બધા જીવોની ઉત્પત્તિની કથા બતાવી. ભગવાનની સ્તુતિ કરી. ભગવાન એની સામે પ્રગટ બન્યા અને ભગવાને કીધું કે બ્રહ્માજી, આ તમે ઉત્પત્તિ બનાવી, હવે પૃથ્વી ઉપર રહી શકે આવા બધા જીવ બનાવો. જ્યારે બ્રહ્માજીએ કીધું, ભગવાન કે પૃથ્વી જ નથી, આ પૃથ્વી તો હતી નહીં, બધે પાણી હતું અને પાણીની જળની અંદર આ પૃથ્વી હતી, દડાની જેવી છે આ પૃથ્વી. અને ભગવાન તમે પૃથ્વી લાવી દો તો હું એની ઉપર બધી ઉત્પત્તિ કરી શકું. અને વળી ભાગવતમાં કથા આવે વરાહ નારાયણની. અત્યારે ત્રણ ભાગમાં પાણી છે, એક જ ભાગની અંદર આપણે બધા છીએ. ઈશ્વર નક્કી કરે એટલે એને કાંઈ વાર લાગે નહીં. શરીર કેવું છે આપણું? આમાં કેટલું પાણી છે ખબર છે? કેટલા ટકા પાણી હે? આમાં છે બધું જ તે ત્રીસ ટકામાં છે, બાકી સિત્તેર ટકા પાણીની ઉપર જ ચાલે છે આપણું શરીર. એ છે પાણી ઘટે ને એટલે હું તમને કહું, લો બીપી થાય, હાઈ બીપી થાય, કાંઈ ની કાંઈ પરિસ્થિતિની ઉત્પત્તિ બને. એકાદ ટાઈમ જમવા ન મળ્યું હોય ચાલે, પાણી ન મળ્યું હોય તો મુશ્કેલી થાય. અને એના માટે જે